આજે આપણે જાણીશું ચોર્યાસી ખાતું કોને કહેવાય છે, ચોર્યાસી ખાતામાં કયા કયા દેવી દેવતાઓ આવે છે, આઠ ભૈરવ કયા કયા છે, નવ દુર્ગાના નવ સ્વરૂપો કયા કયા છે, નવનાથ અને દસ મહાવિદ્યાના નામ અને બાવન વીર આ વિડીયોમાં જણાવેલ છે. ઝોપડીમાં ગુજરાતમાં કેટલા નામેથી ઓળખાય છે? શબ્દોની ઝોપડી, સાધનાની ઝોપડી પણ કહે છે. ગુજરાતમાં ઝોપડીમાં ઘણા નામેથી ઓળખાય છે, તે આ વિડીયોમાં આપણે જાણીશું. પણ મિત્રો, આ વિડીયો છેલ્લે સુધી જોજો. આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો. અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી Sanju Meldi official ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, આપણે આ વિડીયોને ચાલુ કરીએ. ચોર્યાસી ખાતું કોને કહેવાય? ચોર્યાસી ખાતામાં કયા કયા દેવી દેવતાઓ આવે છે? મેલડી એક, ચામુંડા બે, વહાણવટી ત્રણ, મોગલ ચાર, ખોડિયાર પાંચ, બૂટ છ, બલાળ સાત, બેચરી આઠ, કાળી નવ, ભદ્રકાળી દસ, મહાકાળી અગિયાર, મોમાઈ બાર, વીર જેત નરસંગ તેર, વીર તાડ નરસંગ ચૌદ, વીર કાળ ભૈરવ પંદર, વીર આકાશી ભૈરવ સોળ, વીર બટુક ભૈરવ સત્તર, પંચમુખી હનુમાન અઢાર, વીર દશનામી હનુમાન ઓગણીસ, વીર બંગાળી હનુમાન વીસ, વીર રોકડિયો હનુમાન એકવીસ, વીર લંગડિયો હનુમાન બાવીસ, વીર સિંદુરિયો હનુમાન ત્રેવીસ, વીર પાંચ આખરીયો ચોવીસ, અઢી આખરી મેલડી પચીસ, સૂર્યમુખી રાવો છવ્વીસ, વીર ખીમળિયો સત્યાવીસ, વીર ભીમળિયો અઠ્યાવીસ, કામઠિયો વીર ઓગણત્રીસ, રગતિયો વીર ત્રીસ, હેડકિયો વીર એકત્રીસ, દાદમિયો વીર બત્રીસ, રવલો વીર તેત્રીસ, આગિયો વીર ચોત્રીસ, વીર વેતાળ પાંત્રીસ, બોડિયો ગણેશ છત્રીસ, મોથેરો ગણેશ સાડત્રીસ, દામોદર ગણેશ આડત્રીસ, ગઢ ગુમળિયો ગણેશ ઓગણચાળીસ, નાધેરી ગણેશ ચાલીસ, ઉગણીયો ગણેશ એકતાલીસ, જાસદેવ ગણેશ બેતાલીસ, રિદ્ધિ સિદ્ધિ ગણેશ તેતાલીસ, વીર અજમેરિયો ચુમ્માલીસ, વીર મેમદો પિસ્તાળીસ વીર અઠ્ઠો પઠ્ઠો પીર, છેતાળીસ સિદ્ધિય જોગીડો, સુડતાળીસ અઘોરી બાવો, અડતાળીસ ભૂતળો, ઓગણપચાસ વીર વાછડો, પચાસ વીર માંગડો, એકાવન બાબરો ભૂત, બાવન ભેંસાસુર, ત્રેપન ખવી, ચોપન મામો, પંચાવન ખેતલો નાગ, છપ્પન તાળિયો નાગ, સત્તાવન સરમાળિયો નાગ, અઠ્ઠાવન વીર હુરધન, ઓગણસાઠ વીર રણખાંભીવાળો હુરોપુરો, સાઠ બાળા હુરધન, એકસઠ પિતૃ, બાસઠ લીલિયો, ત્રેસઠ મેલો ભંગિયો, ચોસઠ મેલી ભંગિયાણી, પાંસઠ ચાર રસ્તાની સૂડ, સાસઠ મેલા મસાણની સામઠી, સડસઠ આવારું જગ્યાની ડાકણ, અડસઠ નૂરિયો મહાણી, ઓગણસિત્તેર ભૂરિયો વાંઝો, સિત્તેર ગાંગલી કાંચણ, એકોતેર ફૂલબાઈ, બોતેર લાલબાઈ, તોતેર કેહરબાઈ, ચુમ્મોતેર ચારબાઈ, પંચોતેર સઈબાઈ, છોતેર ઠૂઠીબાઈ, સત્યોતેર સિકોતરબાઈ, ઇઠ્યોતેર મસાણી ડોહલડી, ઓગણએંસી ઝાંપડો, એંસી ઝાંપડી, એક્યાસી ધોબીડો, બ્યાસી ધોબણ, ત્યાસી ઢોલીડો, ચોર્યાસી વાદરણ, ચોર્યાસી સિદ્ધ નવગરુ, ચોસઠ જોગણી, બાવન વીર, સવાસો ઓલિયા પીર, બાવનસો ભૂતાવળ. હવે આપણે જાણીશું શબ્દોની સાધનાની ઝોપડીઓ વિશે. એક લાલબાઈ, બે ફૂલબાઈ, ત્રણ જહુ, ચાર અખત, પાંચ દીપો, છ રામબાઈ, સાત મહીસાગર, આઠ રૂપાળી, નવ કારોડી, દસ કાળી, અગિયાર અગન, બાર ઐમા, તેર કેહરબાઈ, ચૌદ સતીબાઈ, પંદર ચારબાઈ, સોળ ઠૂઠીબાઈ, સત્તર ચડેલ ઝોપડી, અઢાર કલબાઈ, ઓગણીસ ધાવળી ઝોપડી, વીસ ઝાંઝુડી ઝોપડી, એકવીસ મેમા ઝોપડી, બાવીસ પાતાળ ઝોપડી, ત્રેવીસ સીતાબાઈ, ચોવીસ લાડુબાઈ, પચીસ નનામી ઝોપડી, છવ્વીસ વરુડી ઝોપડી, સત્યાવીસ રક્ત ઝોપડી, અઠ્યાવીસ નાનબાઈ, ઓગણત્રીસ ઝીંઝુડી ઝોપડી, ત્રીસ નાગબાઈ, એકત્રીસ ઉડણ ઝોપડી, બત્રીસ મસાણી ઝોપડી, તેત્રીસ ચંદાબાઈ ઝોપડી, ચોત્રીસ જળ ઝોપડી, પાંત્રીસ આકાશ ઝોપડી, છત્રીસ ચેતબાઈ ઝોપડી, સાડત્રીસ શ્વેત ઝોપડી, આડત્રીસ બજાલી ઝોપડી, ઓગણચાળીસ રેદુડી ઝોપડી, ચાલીસ ત્રિશુલી ઝોપડી, એકતાળીસ રૂપબાઈ ઝોપડી, બેતાળીસ અંકુરી ઝોપડી, તેતાળીસ હઉબાઈ ઝોપડી, ચુમ્માલીસ ચીલાબાઈ ઝોપડી. હવે આપણે જાણીશું બાવન વીર વિશે. એક ક્ષેત્રપાલ વીર, બે કપિલ વીર, ત્રણ બટુક વીર, ચાર નારસિંહ વીર, પાંચ ગોપાલ, છ ભૈરવ, સાત ગરુડ, આઠ સ્કતવર્ણ, નવ દેવસેન, દસ રુદ્ર, અગિયાર વરુણ, બાર ભદ્ર, તેર વજ્ર, ચૌદ વજ્રજંધ, પંદર સ્કંદ, સોળ કુટુ, સત્તર પ્રિયંકર, અઢાર પ્રિયમિત્ર, ઓગણીસ વર્ણ, વીસ કંદપ, એકવીસ હંસ, બાવીસ અકગંધ, ત્રેવીસ કટોપથ, ચોવીસ દાયક, પચીસ કાલ, છવ્વીસ મહાકાલ, સત્યાવીસ મેઘનાથ, અઠ્યાવીસ ભીમ, ઓગણત્રીસ મહાભીમ, ત્રીસ તૃગભદ્ર, એકત્રીસ વિદ્યાધર, બત્રીસ વિશુમિત્ર, તેત્રીસ વિશ્વસેન, ચોત્રીસ નાગ, પાંત્રીસ નાગહસ્ત, છત્રીસ પ્રધુમન, સાડત્રીસ કપિલ, આડત્રીસ બકુલ, ઓગણચાળીસ ઉરુદ્રપદ, ચાલીસ ત્રિમુખ, એકતાળીસ પિચાસ, બેતાળીસ ભૂત ભૈરવ, તેતાળીસ મહાપિશાચ, ચુમ્માળીસ કાલમુખ, પિસ્તાળીસ કુનુક, છેતાળીસ અસ્થિમુખ, સુડતાળીસ રેતોબેધસ, અડતાળીસ શમશાનચાર, ઓગણપચાસ કેલિકલ, પચાસ ભૃગ, એકાવન કટક, બાવન વિભીષણ. મિત્રો, હવે આપણે જાણીશું આઠ ભૈરવ વિશે. એક અસ્થિતાંગ ભૈરવ, બે રૂરુ ભૈરવ, ત્રણ ચંડ ભૈરવ, ચાર ક્રોધ ભૈરવ, પાંચ ઉન્મત્ત ભૈરવ, છ કપાલ ભૈરવ, સાત ભીષણ ભૈરવ, આઠ સહાર ભૈરવ. મિત્રો, હવે આપણે જાણીશું નવનાથ વિશે. એક મત્સ્યેન્દ્રનાથ, બે ગોરખનાથ, ત્રણ જલંધરનાથ, ચાર કનિફનાથ, પાંચ ગહિનીનાથ, છ ભરથરીનાથ, સાત રેવનાથ, આઠ નાગનાથ, નવ ચરપટીનાથ. મિત્રો, હવે આપણે જાણીશું નવ દુર્ગા માના વિશે. એક શૈલપુત્રી, બે બ્રહ્મચારિણી, ત્રણ ચંદ્રઘંટા, ચાર કુષ્માંડા, પાંચ સ્કંદમાતા, છ કાત્યાયની, સાત કાલરાત્રિ, આઠ મહાગૌરી, નવ રિદ્ધિદાત્રી. મિત્રો, હવે આપણે જાણીશું દસ મહાવિદ્યા વિશે. એક મા કાળી મહાકાળી, બે મા તારિણી તારામા, ત્રણ મા કમલાદેવી લક્ષ્મી, ચાર મા ષોડશણી કામાખ્યા, પાંચ મા ભુવનેશ્વરી ભુવનેશ્વરી, છ મા છિન્ન મસ્તા જોગણી, સાત મા બંગલામુખી બંગલામુખી, આઠ મા ધુમાવતી અખત, નવ મા તાંગતી મોઢેશ્વરી, દસ મા ભૈરવી કાલરાત્રિ. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં તમારા પ્રતિભાવ જરૂરથી જણાવજો અને આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય મસાણી મેલડી.